ખેડા શહેરમાં આવેલ ચંદ્રવાડીયા પરિવારના સુખોડિયાર માતાજીના મંદિર ખાતેના હોલમાં ઉપલેટા શહેરના વિક્રમ ચોક આહિર યુવા ગ્રુપ ચકલી ચોરા આહિર યુવા ગ્રુપ તેમજ ઉપલેટા સિટીઝન જીમખાના દ્વારા આયોજિત ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં આયોજનમાં આ બ્લડ ડોનેશન કેમ્પનું વિશેષ રૂપે થેલેસેમિયા ગ્રસ્તના દર્દીઓ માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતા રક્તદાન કેમ્પની અંદર રક્તદાન કરવા માટે બહોળી સંખ્યામાં રક્તદાતાઓ ઉમટી પડ્યા હતા

કારણ કે દર મહિને અંદાજીત થેલેસેમિયા બાળકોને બસોથી વધારે બોટલ આશા બ્લડ સેન્ટર ફ્રીમાં આપે છે ને આ જીવન અમે એને દત્તક લીધેલા છે તો આવી રીતે અમુક સમયે અછત ઊભી થતી હોય છે તો અમે અમુક જગ્યાએ રિક્વેસ્ટ કરીએ છીએ એ જ રીતે અમે ઉપલેટા ગામમાં રિક્વેસ્ટ કરી જેથી આજે ભવ્ય બ્લડ ડોનેશન થયું છે અત્યાર સુધીમાં બસોથી વધારે રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે ને એવું લાગે છે કે આજે બસોને એકાવન યુનિટ કલેક્શન થશે તો અમે આશા બ્લડ બેંક વતી ઉપલેટા ગામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજ રોજ ચંદ્રવાડિયા ખોરિયાર મંદિર ઉપલેટા ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું વિક્રમ ચોક યુવા ગ્રુપ અને ચકલી ચોરા યુવા ગ્રુપ તથા ઉપલેટા સિટીઝન જીમ આયોજિત આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું બ્લડ ડોનેશન કેમ્પની અંદર ઉપલેટા અને ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારના ભાઈઓ તથા બહેનોએ ખૂબ બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરી અને થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે ખાસ આ સમયની અંદર